દેશના અનેક રાજ્યો છે જ્યાં વરસાદ વરસી રહ્યો છે, ત્યારે પ્રમાણમાં મોટું પડતું રાજ્યમાં મેઘરાજાનું આગમન પણ થઈ ચૂક્યું છે. ત્યારે આવનાર દિવસમાં રાજ્યમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તેને લઈ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું છે કે આગામી જુલાઈ માસમાં રાજ્યમાં બારે મેઘ ખાંગા થાય એટલે કે ભારેથી અતિભારે વરસાદની સંભાવના દેખાઈ રહી છે. રાજ્યમાં એક સાથે ત્રણ જેટલી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અરબી સમુદ્ર અને ઓડિશાથી આવતો ભેજ અને સાયક્લોનિક સર્ક્યુલેશન એક થતા અતિભારે વરસાદની સંભાવના છે. આજે સુરત, વલસાડ, નવસારી, આહવા, ડાંગ, વલસાડમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. તો 30 જૂન બાદ રાજ્યમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળશે. 5 જુલાઈએ વધુ એક સિસ્ટમ બનશે, જેનાથી ભારે વરસાદની સંભાવના છે. તો જુલાઈ માસના અંતમાં નદીઓમાં પૂર આવે તેવા વરસાદની પણ આગાહી અંબાલાલ પટેલે કરી છે.
રાજ્યમાં ચોમાસું ખૂબ જ સારી રીતે સક્રિય થઈ ગયું છે અને સમગ્ર ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તેની વચ્ચે આવનારા દિવસોમાં વાતાવરણ કેવું રહેશે, આપણી સાથે હવામાન નિષ્ણાંત છે અંબાલાલ પટેલ, તેમની સાથે વાતચીત કરીશું. કાકા, હાલ તો ગુજરાતમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે, આવનારા આજે 1થી 2 દિવસમાં કેવું વાતાવરણ રહેશે, કેવો વરસાદ?
જી આયુષી, આભાર સંદેશ. આ જોવા જઈએ તો અરબી સમુદ્રમાં એક સિસ્ટમ બની છે અને સાયક્લોનિક સર્ક્યુલેશન પણ છે. ઓરિસ્સામાં એક સિસ્ટમ બની છે. આ બંને સિસ્ટમોના કારણે બંગાળ ઉપસાગરનો ભેજ, અરબ સાગરના ભેજના કારણે રાજ્યના ઘણા ભાગોમાં આગામી લગભગ 2-3 દિવસમાં સારો વરસાદ થવાની શક્યતા છે. જી.
અચ્છા કાકા, અમદાવાદ ગાંધીનગરમાં જોઈએ તેવો વરસાદ નથી પડી રહ્યો અને આ 2થી 3 સિસ્ટમના કારણે રાજ્યના કયા કયા ભાગોની અંદર ખૂબ સારો વરસાદ પડશે?
આ સિસ્ટમો સક્રિય થઈ છે એટલે તારીખ 30 જૂન અને 1 જુલાઈ વચ્ચે મધ્ય ગુજરાતના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
કાકા, જુલાઈ મહિનાનો શરૂઆત કેવી રહેશે રાજ્યમાં? કારણ કે જૂન મહિનામાં જોઈએ તેવો વરસાદ નથી પડ્યો, જુલાઈ મહિનો કેવો રહેશે? 1 જુલાઈથી કેવો વરસાદ?
જુલાઈ મહિનામાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. રાજ્યના કેટલાક ભાગો જળબંબાકાર બની જવાની શક્યતા રહેશે, જેમાં આવા ડાંગ વલસાડના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થશે.
બિલકુલ, તો જે રીતે હાલ જે એકથી વધુ વરસાદી સિસ્ટમો છે તે સક્રિય છે, જેની સીધી જ અસરો ઉત્તર અને મધ્ય ગુજરાતમાં જોવા મળશે. 30 જૂને અમદાવાદ, ગાંધીનગર સહિત મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો 1 જુલાઈથી પણ રાજ્યમાં એવો વરસાદ પડશે કે જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. ત્યારે હવે જે બારે મેઘ ખાંગા થાય તો નવાઈ નહીં. કેમેરા પર્સન મનીષ વાણિયા સાથે આયુષી યાજ્ઞિક, SandeshNews, ગાંધીનગર.